જય માતાજી મિત્રો, તમારું મિની વ્લોગમાં એક નાના અમથા વિડીયોની અંદર તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણા કારખાને અને કારખાનાની અંદર બગીચામાં આવી ગયા છીએ. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું તમને દેખાડું કે અમારા ફૂલ ઝાડ કેવા મસ્ત મસ્ત રીતના ઉગી ગયા છે. તો તમને દેખાડું મિત્રો, તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, જોઈ શકો છો, આ અમારા ફૂલ ઝાડ છે બગીચામાં. જુઓ, કમેન્ટ કરજો મિત્રો, જો આ કંઈ ખબર હોય તો. જોઈ શકો છો મિત્રો, છે અમારા આંબો છે ચમેલી, કેટલા મસ્ત ફૂલ ઝાડ થઈ ગયા છે. હજી આપણે આ બે કુંડા ખાલી છે, એની અંદર આપણે ગુલાબ નાખવાના છે મિત્રો. આ અમારે પપૈયો છે, મોટો થાય એટલે પપૈયા આવે. અને આ છે મીઠો લીમડો મિત્રો, ચિકન જોતો હોય તો કમેન્ટ કરજો મિત્રો. આપણા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હજી તમને દેખાડવાનો છે થોડોક વીડિયો. મિત્રો, આજે તો આપણે બગીચાની અંદર આવી ગયા છે પાણી પાવા. મિત્રો, તમે જોઈ શકો છો, આપણા બગીચામાં આપણે પાણી કરી દીધું છે શરૂ. અને મેં લઈ લીધી હાથમાં છે નોજર. નોજર લઈને હું તો ભાઈ પાણી પાઉં છું મિત્રો અમારા બગીચાની અંદર. તમને બગીચો કેવો લાગે છે મિત્રો, જરા કમેન્ટ કરીને કહેજો. મિત્રો, આપણે આંબામાં તો પાણી મૂકી દીધી છે, પણ ચાલો તમને નાની નાની કેરી પણ દેખાડું. જોઈ શકો છો મિત્રો, તો તમે અમારી નાની નાની કેરીને પણ જોઈ શકો છો કે અમારા આંબાની અંદર કેરી પણ આવી ગઈ છે. જુઓ, સાથે સાથે સરગવામાં મેં પણ પાણી મૂકી દીધું. તમે જોઈ શકો છો મિત્રો, આ છે અમારા સરગવા. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફૂલ ઝાડનો વીડિયો તમને પૂરેપૂરો વીડિયો દેખાડવાનો છે મિત્રો. લઉં છું માવા, ભાઈ માવા દેતા નથી. અહીંયા અમારા ભાઈ રાજુભાઈ બેઠા છે. રાજુભાઈ તો ઊંઘમાં છે હજી, જાગે તો એમ કહે કે ભાઈ રાજુભાઈ લો, એ શરમાઈ ગયા છે. હા, ઓલા ભાઈ એ માવા તો તર કરે ભાઈ માવા દેતા નથી એને. તો મિત્રો, અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે દુકાન આવી જજો, વીજના તાર માવા મળે જ છે કન્ફર્મ.